Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સત્તુ છાશ, એટલે કે સત્તુની છાશ બનાવશું. તો સત્તુ બનાવતા હોય છે યુપી બિહાર બાજુ સત્તુ બનાવતા હોય છે ખૂબ જ. તો એ સત્તુ કેમાંથી બને છે? જે આપણે કાળા ચણા, એટલે કે જે ચણા આવે છે એને આપણે શેકીને આપણે જે સૌરાષ્ટ્ર એટલે ગુજરાતની અંદર આપણે દાળિયા કહીએ છીએ, એ આ ફોલેલા દાળિયા છે. એમાંથી એની આ છાલ ઉખાડી લીધી, એટલે ફોતરા ઉખાડી લીધા છે અને આવી રીતે ફોતરા ઉખાડીને આવી રીતે દાળિયા તૈયાર થાય છે. તો આપણે દાળિયા તૈયાર છે, એટલે કે ચણા તૈયાર છે. અહીંયા આપણે શેકેલા ચણા, ભૂના ચણા એવું કે એમાંથી સત્તુ બનતું હોય છે. એટલે કે આ મિક્સર જારની અંદર લઈ અને આને ભૂકો તૈયાર કરવાનો, એને સત્તુ કહેવાય છે. અને એમાં એની આપણે આજે છાશ બનાવવાના છે. તો એના માટે આપણે 2થી 2.5 કપ જેટલી છાશ લીધેલી છે, એટલે અડધા લીટર જેટલી છાશ લીધી છે. અને અહીંયા છાશનો મસાલો લીધો છે, અહીંયા સંચળ પાવડર લીધો છે, આ મરી પાવડર છે અને લીલા ધાણા અને ફુદીનો અને આઈસ ક્યુબ. અને આ જે શેકેલા ચણા છે એમની છાલ ઉખાડ્યા વગરના છે અને છાલ ઉતારેલી છે. આનું આપણે સત્તુ તૈયાર કરશું મિક્સર જારની અંદર. તો આને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. એકદમ ઝડપથી અને ઠંડી, ઉનાળામાં પીવાની ખૂબ જ મજા આવે છે આ સત્તુ છાશ. તો મસ્ત એવું આપણું સત્તુ તૈયાર થઈ ગયું છે. જો તમારે આની અંદર થોડી કણી રહી જતી હોય તો ચાળીને લેવાનું, પણ અહીંયા આપણું સત્તુ એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે ફુદીનો અને ધાણા ભાજી થોડું કટ કરી લેશું, આવી રીતે સુધારી લેશું. તો અહીંયા આપણું સત્તુ પાવડર તૈયાર થઈ ગયું છે. 2 ચમચી જેટલો આપણે આમાં ગ્લાસમાં ઉમેરશું. તમારે વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અહીંયા આપણે છાશનો મસાલો ચપટી જેટલો ઉમેરશું, એટલે કે 5 ચમચી જેટલો છાશનો મસાલો ઉમેરશું, 5 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરશું, 5 ચમચી જેટલો મરી પાવડર ઉમેરશું અને થોડા લીલા ધાણા અને ફુદીનો બધું ઉમેરી દઈશું આમાં. અને હવે આપણે આમાં છાશ ઉમેરશું. એકદમ ઠંડી છે આપણી આ છાશ. આઈસ ક્યુબ પણ ઉમેરશું આપણે. હવે આ છાશને આપણે મિક્સ કરવાની છે. નીચે સત્તુ પાવડર છે એટલે એકદમ મસ્ત એવો મિક્સ થઈ જાય છે.
થોડા આઈસ ક્યુબ ઉમેરશું આપણે. બહુ મજા આવે આ છાશ પીવાની ઉનાળામાં. જાત્રા કરવા કે ટ્રાવેલિંગમાં જતા હોય તો સત્તુ પાવડર આપણે સાથે લઈ જાય અને છાશમાં ઉમેરીને પીએ તો એકદમ મસ્ત નવી એનર્જી આવી જાય છે. એટલી મજા આવે છે આ છાશ પીવાની. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.